અંકલેશ્વર ઉદ્યોગ મંડળ અને નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા તાજેતરમાં મળેલી બેઠકમાં વિવિધ ચોક અને ગાર્ડનનું નામકરણ કરવામાં આવ્યું છે. ત્યારે અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ ગોવર્ધનનાથજીની હવેલી નજીક વલ્લભાચાર્ય સેવા સમર્પણ ટ્રસ્ટ દ્વારા હવેલી ચોકનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય એવા ગાય માતા, મોરપીંછ, વાંસળી અને સુદર્શન ચક્રની સ્થાપના કરવામાં આવી છે, જે જેનું ગતરોજ પૂજ્ય અનિરુદ્ધલાલજીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હવેથી આ ચોક હવેલી ચોક તરીકે ઓળખાશે. સનાતન સંસ્કૃતિના દર્શન થાય અને લોકો વૈદિક સંસ્કૃતિને વળગી રહે તે હેતુસર આ ચોકનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા, નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચેરમેન અમુલક પટેલ, ઉદ્યોગ મંડળની વોટર કમિટીના ચેરમેન ધર્મેશ ડોબરિયા સહિત વૈષ્ણવજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ચોકના નિર્માણથી જીઆઈડીસી વિસ્તારની શોભામાં અભિવૃદ્ધિ થશે.
હવેલી કાયમ અંકલેશ્વર માટે ખડેપગ ઊભી છે અને આપણી નગરી હજુ સુંદર બને, સાંસ્કૃતિક બને એ જ મેસેજ છે. તો આના દ્વારા અમે સમસ્ત મા નર્મદાના કાંઠે વસતા અંકલેશ્વરના સમસ્ત નાગરિકોને અમે ખૂબ ખૂબ વધાઈ પાઠવીએ છીએ અને આપણું સ્થાન, આપણું નગર ખૂબ સુંદર બને, રહેવાલાયક બને એ જ અભ્યર્થના સહ.